નમસ્કાર ખેડૂત મિત્રો, હું શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાંથી રણજીત રજા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ ગામ ઢોકળવા, ખોડિયાર સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડ ગોરધનભાઈને ત્યાં. ત્યાં ગોરધનભાઈ આપણું અસલ આર્બન એટલે કે ઓર્ગોનિક કાર્બન વેચે છે. તો આપણે ગોરધનભાઈ પાસેથી એમના ફાર્મરના રિવ્યુ લેશું કે આપણા અસલ આર્બન એટલે કે ઓર્ગોનિક કાર્બનના કેવા તેમના તેમને ફાર્મર રિવ્યુ આપે છે. તો આપણે પેલા ગોરધનભાઈનો પરિચય લઈ લઈએ, એટલે જેથી કરીને આ આજુબાજુના ઢોકળવા આજુબાજુના ખેડૂત મિત્રોને આપણું કાર્બન જલ્દીથી મળી રહે. તો ગોરધનભાઈ, મજામાં?
મજામાં.
સીતારામ.
સીતારામ.
હવે તમારું પેલા શોપનું એડ્રેસ એટલે કે દુકાનનું એડ્રેસ આપી દો.
Khodiyar seeds and pesticide, Dhokalva.
ગામ ઢોકળવા.
ગામ ઢોકળવા.
તમારું આખું નામ?
ગોરધનભાઈ મકવાણા.
ગોરધનભાઈ મકવાણા. તમારો એક મોબાઈલ નંબર આપી દો.
અઠ્ઠાણું અઠ્ઠાણું છવ્વીસ પિસ્તાલીસ સત્યાવીસ.
અઠ્ઠાણું અઠ્ઠાણું છવ્વીસ પિસ્તાલીસ સત્યાવીસ.
સત્યાવીસ.
હવે તમારા ફાર્મર આ અમારું ઓર્ગોનિક કાર્બન વાપરે તો એના રિવ્યુ કેવા આપે છે તમને?
મેં આ ઘણું બધું વેચ્યું છે અને ખેડૂતોને આપ્યું છે. ખેડૂતો કહે છે આનાથી ગ્રોથ સારો થાય છે, જમીન પોષી રહેશે, વિકાસ સારો થાય છે, એટલે વાપરવામાં સરળતા રહેશે અને લઈ જાય છે.
હમ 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 તો આ માધ્યમથી તમે બીજા ખેડૂત મિત્રોને કહી શકો કે આ વસ્તુ વાપર્યા જેવી છે એમ?
આ વસ્તુ વાપર્યા જેવી છે. જે ખેડૂતોએ કીધું એ બધા લે- વાપરી, એ બધાએ કીધું કે સારો રિઝલ્ટ છે, એટલે બધા ખેડૂતો, હું મારો પણ આગ્રહ છે કે આ વાપરો.
સરસ, thank you, આભાર.